જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. કેમ છો મિત્રો, બધા મજામાં ને? અને આજે અમે જઈએ છીએ વિદિશાની સ્કૂલે. સાયન્સ એક્ઝિબિશન છે અને પેરેન્ટ્સ મિટિંગ છે, તો અમે એની સ્કૂલે જઈએ છીએ અને ત્યાંથી મારે અને વિદિશાને જવાનું છે રિલાયન્સ માર્ટમાં. તો આગળનો વિડીયો એકદમ સરસ આવશે મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. Thank you for watching મિત્રો. અત્યારે જો અમે આવી ગયા છે સ્કૂલે પેરેન્ટ્સ મિટિંગ પતાવીને રિલાયન્સ માર્ટમાં. વિદિશા અને હું બંને આવ્યા છે. દિનેશ જતા રહ્યા છે ઓફિસે. જો આવી રીતના ઓફર છે બિસ્કિટની. નેલ પોલિશ જો આ પ્રાઇઝમાં મળે છે, buy one get one, fifty rupees, thirty eight rupees, twenty six rupees બધી છે. સરસ સરસ હતી. લેકમીની એક મસ્ત મજાની ગમી ગઈ છે, લઈ લીધી. આપણે ઘરે જઈને બતાવીશ કયો કલર લીધો એ. લેવાનું છે સનસ્ક્રીન લેકમીનું. આ છે three hundred sixty nine, twenty five percent discount છે. માટે આ શોર્ટ્સ એકદમ સરસ છે, મટીરિયલ પણ એટલું મસ્ત છે. વન હંડ્રેડ ફોર્ટી નાઇનમાં કલર પણ એકદમ મસ્ત મસ્ત છે.
Forty nine. વિદિશાબેન થાકી ગઈ છે એટલે હવે ફટાફટ જઈશું ઘરે. આટલું લેવાયું, હજી થોડું ઘણું લેવાનું છે એ લઈ લઈશું. જો આવા વાસણ મળે છે. પાણીની બોટલ છે સ્ટીલની, એકસો પચાસ એટલે એકસો ઓગણપચાસ અને એકસો નવ્વાણું રૂપિયા. Buy one get one face wash છે આ બધા. ફ્લોર ઉપર ગયા હતા અને હવે જઈએ છીએ પાછા નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર. વસ્તુ લેવાની હતી લઈ લીધી. મેથીના ખાખરા મણિયારના છે ને, એકદમ સરસ આવે. Buy one get one off છે, થર્ટી ટુ રૂપીસના એક પેકેટ, એકદમ સરસ આવે છે મિત્રો. એક વખત મણિયારના ખાખરા લઈને ટ્રાય જરૂર કરજો. જે આમાંથી મારા ફ્લેવર શોધું છું. અહીંયા બધી શાકભાજી છે, ભાવ છે રિલાયન્સમાં. બધું શાકભાજી છે, ફ્રૂટ ને. જો અત્યારે હું આવી છું રિલાયન્સમાં આ શાકભાજીના સેક્શનમાં. શાકભાજી છે અહીંયા, ફ્રૂટ ને પાછળ બધું. સકરિયા તો લીધા છે, કાલે શિવરાત્રી છે એટલે. મેંગો આવી ગઈ છે one hundred ninety nine rupees. ખરીદી કરી લીધી છે અને આ બેગમાં ભરીએ છે ને બીજી બેગ લઈ આવ્યા, એમાં ભરી દઈશું. ખરીદી થઈ ગઈ. જો રિલાયન્સમાં આવ્યા હતા અને ખરીદી કરી લીધી છે, બિલ પણ થઈ ગયું છે અને હવે જઈએ ઘરે. અહીંયા આવે છે ટ્રેન એટલે સિગ્નલ બંધ થઈ ગયું. હવે થોડીક વાર રાહ જોવી પડશે, પછી જઈશું. મોલની અંદર જઈએ ને એટલે ગમે એટલું કરીએ ને તોય ખરીદી તો થઈ જ જાય. જો ખરીદી થઈ ગઈ છે. ખાસ તો લેવાનું હતું ઓલ આઉટ, એના માટે થઈને ગયા હતા, તો બીજી બધી વસ્તુ લેવાઈ ગઈ છે. જો રિક્ષામાં બેસી ગયા છે અને હવે જઈશું ઘરે. ઘરે જઈને બનાવવાની છે રસોઈ.
અમે ગયા હતા મોલમાં, હું અને વિદિશા, તો આવી ગયા છે ખરીદી કરીને. અને દિનેશ વગરની હું લેડીઝ ભેગી તો ગઈ હતી અમુક વાર મોલમાં, પણ આમ એકલી પહેલી વખત ગઈ હતી મોલમાં. બધી ખરીદી કરી આવી છું. અને જો વિદિશાને લાગી ગઈ છે ભૂખ, એટલે ત્યાંથી લઈ આવ્યા હતા બ્રેડ અને માયોનીઝ. તો જો આ માયોનીઝવાળી બ્રેડ કરી દીધી છે અને વિદિશાને આપું છું અને ભૂખ લાગીને એટલે ખાઈ લેશે ને પછી હમણાં ફટાફટ હું રસોઈ બનાવી લઉં. તો જો ખાઈ પી અને ફ્રી થઈ ગયા છે અને હવે બનાવવાનો છે મારે વિડીયો. બધી વસ્તુની ખરીદી કરીને લઈ આવ્યા ને એનો તો વિડીયો બનાવી લઉં. પછી આજનો વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે, એ વિડીયો એડિટિંગ કરી લઈશ અને પછી થોડીક વાર કરશું આરામ. તો મિત્રો, આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, રિલાયન્સ માર્ટમાંથી જો આ બધી ખરીદી કરી છે અને આનો વ્લોગ બનાવવાનો હતો, એ વ્લોગ બનાવી લીધો છે. હવે આ બધી વસ્તુની જગ્યાએ મૂકી દઉં. રસોઈ કરું છું. રસોઈમાં બટાકાનું શાક કર્યું છે સરસ અને ઓરો બનાવ્યો છે. ઓરો વઘારવાનો બાકી છે, શેકાઈ ગયો છે, મૂકી દીધું છે તેલ. હવે ઓરો વઘારી નાખું છું. જમવાનું બની ગયું છે, જમવા બેસી ગયા બધાય. હાલો બધાય જમવા. આમાં બનાવ્યો છે રીંગણાનો ઓળો, સરસ મજાનો, અને રસાવાળું બટાકાનું શાક છે, પાપડ, છાશ અને રોટલી. ચલો બધા જમવા. તમને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારો આ વિડીયો આવશે આવતીકાલે શિવરાત્રિના દિવસે, તો તમને બધાને શિવરાત્રિની હાર્દિક શુભકામના મિત્રો. અને ફરી મળીશું નવા વિડીયોમાં. આવતીકાલે અમે શું શું ખરીદી કરીને લઈ આવ્યા, શું ભાવમાં લઈ આવ્યા એ વ્લોગ આવી જશે. Thank you for watching મિત્રો. Bye bye, good night.